મોરબી માળિયા હાઈવે પર આશાપુરા માતાની પવિત્ર પદયાત્રા માટે ગુંગણ યુવા ગ્રુપનો ભવ્ય સેવા કેમ્પ છેલ્લા અઢાર વર્ષથી અવિરત સેવા યજ્ઞ. મોરબી ખાતે મોરબી માળિયા હાઈવે પર ગુંગણ યુવા ગ્રુપનો ભવ્ય સેવા કેમ્પ પદયાત્રીઓ માટે ચોવીસ કલાક યોજાયો હતો. અઢાર વર્ષથી પદયાત્રીઓની સેવા પરંપરા, ચા, પાણી, નાસ્તો, આરામ પંડાલથી લઈને તબીબી સુવિધા સુધીની વ્યવસ્થા કરવામાં આવી. મોરબી ખાતે કચ્છની પવિત્ર ધરતી પર આવેલા આશાપુરા માતાના મઢ તરફ દર વર્ષે હજારો ભક્તો શ્રદ્ધા અને ભાવથી પગપાળા યાત્રા કરતા હોય છે. આ પવિત્ર યાત્રાને આરામદાયક અને યાદગાર બનાવવા માટે ગુંગણ યુવા ગ્રુપ દ્વારા આ વર્ષે પણ માળિયા હાઈવે પર ભવ્ય સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેવા પરંપરા છેલ્લા અઢાર વર્ષથી ચાલી આવે છે. કેમ્પમાં પદયાત્રીઓ માટે ચા, પાણી, નાસ્તો, ઠંડુ શરબત, આરામ માટે વિશેષ પંડાલ, તબીબી ટીમ, જરૂરી દવાઓ તેમજ મોબાઈલ ચાર્જિંગ જેવી આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે. યુવા સેવકો ચોવીસ કલાક પદયાત્રીઓની સેવા માટે તત્પર રહી તેમને આરામ, સુખાકારી અને સુરક્ષા મળે તે માટે સતત પ્રયત્નશીલ છે. આ સેવા કેમ્પ સેવાભાવ, એકતા અને શ્રદ્ધાનો જીવંત દાખલો બની રહ્યો છે. ગુંગણ યુવા ગ્રુપ તરફથી વધુમાં વધુ ભક્તોએ આ સેવા કેમ્પનો લાભ લઈ આશાપુરા માતાની કૃપા પ્રાપ્ત કરવાની વિનંતી કરવામાં આવી છે. અહેવાલ મયુર બાબરિયા.
મારું નામ દેવેન્દ્રસિંહ વાસુદેવસિંહ જાડેજા, ગામ ગુંગણ. અમે આ સત્તર વર્ષથી કેમ્પ કરી છે. અઢારમું વર્ષ અમારા કેમ્પનું છે.
બાપુ, આજે કેમ્પ કર્યો છે એમાં કેટલા ગ્રુપમાં કાર્યરત છે અને શું શું સુવિધા ઉપલબ્ધ છે?
અમારા ગામનું ગુંગણ ગ્રુપ, યુવા ગ્રુપ, આખા ગામનું બધા સંગઠન છે અને અમે સત્તર વર્ષથી કામ કરી છીએ. આખું પચાસથી સાઠ માણસનું યુવા ગ્રુપ છે. આખું આખા ગામના બધા યુવાનો છે.
આ કેમ્પમાં શું શું સુવિધા ઉપલબ્ધ છે અને શું કહેશો તમે?
આ કેમ્પમાં જમવા, રહેવા, ત્રણ ટાઈમ જમવા, સવારે નાસ્તો, દવા, મેડિકલ, આરામ, સુવા, બેસવા, નાવા ધોવાની બધી વ્યવસ્થા છે.
અંદાજે કેટલા પદયાત્રીઓએ લાભ લીધો હતો કેમ્પનો?
ત્યારે આટલા ત્રણ ચાર દિવસમાં ત્રણથી ચાર હજાર પદયાત્રીઓ લાભ લઈ લીધો.
પદયાત્રીઓને તમે આશાપુરા માતાના મઢે જઈ છે તો એને હિંમત આપવા માટે તમે શું સંદેશ આપવા માંગો છો?
અમે આ સતત આઠ દિવસથી મહેનત કરી છે, જરાય થાક લાગતો નથી. માતાજીની શ્રદ્ધા આવી રીતે જેવી રીતે માતાજી પદયાત્રીઓ સાથે જ છે, તો મા આશાપુરા પદયાત્રીઓની સૌની મનોકામના પૂર્ણ કરે અને આવીને આવી હિંમત આપે બધાને.